સૌને નમસ્કાર. હું Alpa ladani, ગર્ભ સંસ્કાર માર્ગદર્શક, ધોરાજીથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આગળના વિડીયોમાં ત્રિવિધ શુદ્ધિ અંતર્ગત ચિત્ત શુદ્ધિ, બીજ શુદ્ધિ અને વ્યવહાર શુદ્ધિની માહિતી મેળવી. આ ત્રિવિધ શુદ્ધિ માટે ઓછામાં ઓછો 3 મહિના અને વધુમાં વધુ ગમે તેટલો સમય લઈને દંપતીએ પોતાની જાતને તપાવવી જોઈએ. આ સમય દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરી સ્ત્રી બીજ અને પુરુષ બીજને સક્ષમ બનાવવા જોઈએ. ત્યારબાદ ગર્ભાધાન સંસ્કાર કરીને ગર્ભાધાન કરી શકાય. ગર્ભાધાન માટે શ્રેષ્ઠ ઋતુ હેમંત અને વસંત છે. ચોથ, આઠમ, અગિયારસ, ચૌદસ, પૂનમ, અમાસ અને ગ્રહણના દિવસે ગર્ભાધાન ન કરવું જોઈએ. ગર્ભાધાન માટે શ્રેષ્ઠ સમય બ્રહ્મ મુહૂર્તનો છે, એટલે કે વહેલી સવારે 4થી 5:30નો સમય. શયન કક્ષનું વાતાવરણ પણ આહલાદક રાખવું. ગર્ભાધાન સમયની પતિ પત્નીની શારીરિક અને માનસિક સ્થિતિ સીધી જ ગર્ભ પર અસર કરે છે. માટે જ દંપતી શરીરથી સ્વસ્થ અને મનથી પ્રફુલ્લિત હોય ત્યારે જ ગર્ભાધાન કરવું જોઈએ. હનીમૂન અને બેબીમૂનનો ખ્યાલ આ વાતની પૂર્તિ કરે છે. આ ઉપરાંત વર્તમાન સમયમાં સંતાન પ્રાપ્તિમાં બાધક બનતા બિંદુઓ વિચારીએ. શેરીએ શેરીએ જોવા મળતા આઈવીએફના બોર્ડ આમ જોવા જઈએ તો વિજ્ઞાનની સફળતા છે અને બીજી બાજુ ચિંતા અને ચિંતનનો વિષય છે, કારણ કે ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ ખૂબ વધતું જાય છે, જેના માટે અનેક પરિબળો જવાબદાર છે. આજના યુવાનોની મનોસ્થિતિ પહેલાં કારકિર્દી, આર્થિક સદ્ધરતા, મોટી ઉંમરે લગ્ન અને ત્યારબાદ ઘણા વર્ષો બાદ બાળકો. લગ્ન જીવનની શરૂઆતમાં બાળક માટે ના ના કરવી, આ અસ્વીકારનો ભાવ સૌથી મોટું બાધક બને છે. અને જ્યારે બાળક જોઈએ ત્યારે એ જ મહિનામાં જોઈએ છે અને ધીરજનો અભાવ. 2-4 મહિનામાં ગર્ભાધાન ના થાય તો ફરી પાછી ચિંતા. ગુણવત્તાયુક્ત ખોરાકનો અભાવ, જેના કારણે બીજની ક્વોલિટી ખૂબ નબળી જોવા મળે છે. અયોગ્ય જીવનશૈલી, નહિવત પરિશ્રમ, સુવા ઉઠવાનો અયોગ્ય સમય, જેના કારણે હોર્મોન્સનું અસંતુલન ઉત્પન્ન થાય છે. ટુ વ્હીલરનો વધુ પડતો ઉપયોગ, કમરથી નીચેના ટાઈટ કપડાં જે શુક્ર અને અંડની ગુણવત્તા ઘટાડે છે. પગ કે સાથળ પર રાખીને થતો લેપટોપનો ઉપયોગ શુક્રાણુઓની ગુણવત્તા ઘટાડે છે. બહેનોમાં સાઈડ પર્સમાં રાખેલો મોબાઈલ અંડની ગુણવત્તા ઘટાડે છે. નોકરીના સ્થળે તણાવ, લાંબા સમય સુધી કોઈ રોગમાં લેવાતી દવાઓ, કુટુંબ નિયોજન માટે વપરાતી દવાઓ પણ લાંબા ગાળે ખૂબ નુકસાન પહોંચાડે છે.
ઉપરોક્ત બાબતો પર અવશ્ય ધ્યાન આપવું જોઈએ. ગર્ભાધાન પહેલાં 90 દિવસનું આયોજન ચોક્કસ 90 વર્ષની શાંતિ આપશે. આદર્શ માતા પિતા, ઉત્તમ સંતાન. વધુ જાણકારી મેળવવા માટે આપેલા નંબર પર મારો કોન્ટેક્ટ કરી શકો છો. આપ સૌને ત્યાં દિવ્ય આત્મારૂપ બાળકનું અવતરણ થાય એવી શુભકામના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.